જૂનાગઢ જિલ્લાની પરી હિતેશભાઈ પંચાલ (પીઠવા)એ લુહાર સમાજનું નામ સમગ્ર રાજ્યમાં ગૌરવથી ગુંજાવી દીધું છે. સમાજની પ્રતિભાશાળી દીકરીએ એરક્રાફ્ટ ફિલ્ડ જેવી પ્રતિષ્ઠિત અને ટેક્નિકલ લાઈન પસંદ કરીને પોતાની મહેનત, સંકલ્પશક્તિ અને અભ્યાસ પ્રત્યેની લગનથી નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જૂનાગઢ જિલ્લાના ધોરાજી તાલુકાના મૂળ વતની હિતેશભાઈ પંચાલ (પીઠવા)એ હાલ અમદાવાદમાં ફેબ્રિકેશનનો વ્યવસાય કરે છે. તેમના પરિવારમાં નાની ઉંમરથી જ અભ્યાસ પ્રેમી અને મશીનરી પ્રત્યે કુતૂહલ ધરાવતી પરીને હંમેશા કંઈક મોટું કરવાની ઈચ્છા હતી. વિમાનોની દુનિયા તેને બાળપણથી જ આકર્ષતી. વિમાન કેવી રીતે ઉડે, તેની રચના કેવી છે, તેની અંદરની ટેકનિક કેવી રીતે કામ કરે છે, જવાબો શોધવાની આસક્તિએ પરીના મનમાં એરક્રાફ્ટ ઇન્ડસ્ટ્રીમાં કરિયર બનાવવાની પ્રેરણા જગાવી હતી. આ જ પ્રેરણાએ તેને અમદાવાદની પ્રતિષ્ઠિત Western India Institute of Aeronautics સુધી પહોંચાડી. અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતી પરીએ અહીંથી CAR 14-7 approved basic course B1.1 aeroplane turbine category સફળતાપૂર્વક પૂર્ણ કર્યો. આ કોર્સ એવિએશન ઇન્ડસ્ટ્રીમાં અત્યંત કઠિન અને ટેકનિકલ ગણાય છે, પરંતુ પરીએ પોતાની મહેનત, નિયમિતતા અને પ્રતિબદ્ધતા દ્વારા ઉત્તમ પ્રદર્શન કર્યું. કોર્સ પૂર્ણ કર્યા બાદ પરીએ ઇન્ટર્નશીપ પૂર્ણ કરી અને હાલ અમદાવાદ એરપોર્ટ પર નોકરી સ્વીકારી છે. આ પોસ્ટિંગ માત્ર એક નોકરી નથી, પરંતુ તેની લાંબી સપનાની સફરની શરૂઆત છે. પરીનું જીવન લક્ષ્ય એક જ છે, એક પ્રતિષ્ઠિત એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયર બનવાનું. એવિએશન ક્ષેત્રમાં એએમઈને અત્યંત મહત્વ આપવામાં આવે છે, કારણ કે વિમાનોની સલામતી, મિકેનિકલ અને ટેકનિકલ ચકાસણી એક એએમઈની જવાબદારી હોય છે. આ ક્ષેત્રમાં પ્રવેશ મેળવવું અને નામના મેળવવું સરળ નથી, પરંતુ પરીએ જે રીતે સંકલ્પ અને પ્રગતિનું પગથિયું ચડ્યું છે, તે સમાજની તમામ દીકરીઓ માટે પ્રેરણાનું પાત્ર છે. પરી પોતાની સિદ્ધિ પાછળ સૌથી મોટું શ્રેય પોતાના માતા પિતાની કઠિન મહેનતને આપે છે. પિતા હિતેશભાઈ ફેબ્રિકેશનનું કામ કરીને પરિવારને સંભાળે છે અને માતા ઘરમાં સતત પરિશ્રમ કરીને દીકરીને શિક્ષણ માટે જરૂરી પરિસ્થિતિ ઊભી કરી છે. પરી વારંવાર કહે છે કે હું આજે જ્યાં છું તે માત્ર મારા માતા પિતાના ત્યાગ, આશીર્વાદ અને વિશ્વાસના કારણે. લુહાર સમાજમાં શૈક્ષણિક અને ટેકનિકલ ક્ષેત્રે દીકરીઓ આગળ વધે એવી પ્રેરણા આપવા માટે પરીનું આ ઉદાહરણ વિશેષ મહત્વનો છે. સમાજમાં આજે પણ ઘણી દીકરીઓ પ્રતિભાશાળી હોવા છતાં સંજોગો અથવા માર્ગદર્શનના અભાવમાં આગળ વધી શકતી નથી. આવા સમયમાં પરી જેવી દીકરીઓનું સફળ થવું માત્ર વ્યક્તિગત સિદ્ધિ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે ગૌરવની વાત છે. પરીના પરિવારજનો, સગાવહાલાઓ અને લુહાર સમાજના આગેવાનો બધા જ તેના ઉત્કૃષ્ટ કાર્યથી ખુશ છે અને ભવિષ્યમાં તે વધુ પ્રતિષ્ઠા મેળવે તેવી શુભકામનાઓ આપી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સમાજમાં દીકરીઓને તક આપવાથી તેઓ શું કરી શકે છે તેની જીવંત સાબિતી પરી છે. એવિએશન ક્ષેત્રમાં તેની આગળની સફર માટે તેને સતત નવી પડકારોનો સામનો કરવો પડશે, નવી ટેકનોલોજી શીખવી પડશે અને વધુ પ્રમાણપત્ર કોર્સ પૂર્ણ કરવા પડશે. પરંતુ પરીએ અત્યાર સુધી પોતાની પ્રતિભા અને સંકલ્પ શક્તિના બળે આ રીતે આગળ વધ્યું છે, તે જોતા વિશ્વાસ રહે છે કે તે આગામી સમયમાં શ્રેષ્ઠ એએમઈ તરીકે ઓળખાણ મેળવશે.
સમાજના ઇષ્ટદેવ શ્રી વિશ્વકર્મા દાદાના ચરણમાં પરી પ્રાર્થના કરે છે કે તેઓ તેના જીવનના દરેક સ્વપ્નને પૂર્ણ કરે અને તેને સદૈવ નવી ઊંચાઈઓએ પહોંચાડે. સમગ્ર લુહાર સમાજ પરીની આ સફળતા પર ગૌરવ અનુભવે છે અને તેને ભવિષ્યની અનંત શુભેચ્છાઓ પાઠવે છે. તમામ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોકભાઈ આર પીઠવા દ્વારા આપવામાં આવી હતી.